નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. માંગરોળ પાલિકા તંત્ર દબાણ હટાવવા માટે તંત્ર સફાળું જાગ્યું હતું. માંગરોળ પાલિકા તંત્રનું બુલડોઝર ટાવર વિસ્તારમાં ફરી વળ્યું હતું. માંગરોળ પાલિકા તંત્રનું બુલડોઝર ટાવર વિસ્તારમાં ફરી વળ્યું હતું. 30થી 40 વર્ષથી ભાડું ભરતા ઠરાવ ધારકો કબજા કરી પાલિકાની જગ્યા પરની 12 જેટલી કેબિનો રેકડીઓ દૂર કરી જમીન ખુલ્લી કરવામાં આવી હતી. શહેરની મુખ્ય સમસ્યા ગટર યોજના અને ઘન કચરાની જગ્યા માટે તંત્રને કેમ રસ નહીં, પરંતુ દબાણ હટાવવા તંત્ર સફાળું જાગ્યું હતું. પાલિકાની કાર્યવાહીના પગલે 300થી 500 વ્યક્તિના પરિવારના ભરણ પોષણ પર અસર થશે. ચા પાન, ગેરેજ અને વાળંદ તેમજ પંચર જેવી રોજીરોટી રડતા નાના લોકોની આજીવિકા પર અસર પડશે. પાલિકા વિભાગે 5થી 7 કેબિન ધારકોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપી હતી. કેટલાક કેબિન ધારકોને વ્યવસ્થા ન થતા હોવાથી રોષ વ્યક્ત કર્યો હતો. પાલિકાએ ખાનગી મિલકત ધારકની જગ્યા સાફ કરવા વર્ષો જૂના વડલા નીચે વિસામો અપાતો ઓટલો, જે ગામડાના લોકો વાહનની રાહ જોઈને બેસતા હતા, તે પણ તોડી નાખતા રાહદારીઓ પણ ભારે રોષે ભરાયા હતા. આ ઓટલો કોના ઇશારે તોડી પાડ્યો તે ચર્ચાએ પણ જોર પકડ્યું છે. ભાડું ભરતા કેબિન ધારકની કેબિનો દૂર કરાઈ હતી, પરંતુ જીવલેણ મોટા મોટા હોર્ડિંગ્સ અને બોર્ડ અડચણરૂપ હોવા છતાં હેમખેમ રહેવા દેવાયા છે તે એક પ્રશ્ન છે. વિકાસના નામે થતા દબાણ દૂર કરવાની કામગીરી આવકાર્ય, પરંતુ કોઈના ઇશારે થતી કામગીરીથી લોકોમાં કચવાટ ઊભો થયો છે.